EYE NEWS SEVEN, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
દાહોદ જિલ્લામાં ગ્રામ પંચાયતોની ચૂંટણીઓ ઝાલોદ તાલુકામાં લીંબડી, કારઠ, મુડાહેઠા, થાળા, ડુંગરી, ખૂટાનાખેડા, હાટી, મીરાખેડી, કાળીમહુડી વગેરેની સરપંચ તથા વોર્ડ સભ્યોની ચૂંટણી યોજાઈ હતી. મળતી માહિતી મુજબ લીંબડી વિસ્તારની આજુબાજુ નજરઅંદાજ કરતા શાંતિપૂર્ણ માહોલમાં મતદાન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી હાંડી બુથ પર બબાલ થતા પાંચ રાઉન્ડ ફાયરિંગ કરવામાં આવ્યું હતું. ચૂંટણીની આપેલી સાધન સામગ્રી ગુમ થઈ હતી, જેના કારણે ચૂંટણી અધિકારી દ્વારા મતદાન મથક બંધ કરી દેવામાં આવ્યું હતું અને ફરી મતદાન કરવાનો નિર્ણય લીધો હતો. સાંજે મોડેથી મતદાન મથકોની મીડિયા દ્વારા મુલાકાત લેતા શાંતિપૂર્ણ માહોલ જોવા મળ્યો હતો. કાળીબોડી ગ્રામ પંચાયતમાં મુખ્ય પ્રાથમિક શાળા પર જોતા ધીમી ગતિએ મતદાન થતા છ કલાકે પુરુષોની અને સ્ત્રીઓની બે બૂથો પર લાઈન લાગી હતી, જેમાં પ્રિસાઇડિંગ ઓફિસર દ્વારા ચિઠ્ઠીઓ મતદારોને પકડાવી અને ગેટ બંધ કરી દેવામાં આવ્યો હતો અને એકસો એકાણું જેટલા મતદારો સમય વીત્યા પછી લાઇનમાં ઊભા જોવા મળ્યા હતા. આમ ગ્રામ્ય પંચાયતની ચૂંટણી શાંતિપૂર્ણ વાતાવરણમાં પૂર્ણ કરવામાં આવી હતી. ઝાલોદમાં કુલ ઓગણસાઠ ગ્રામ પંચાયતમાં છપ્પન હજાર ત્રણસો પચાસ પુરુષ, સ્ત્રી પંચાવન હજાર નવસો પાંત્રીસ મળી કુલ એક લાખ બાર હજાર બસો પંચ્યાસી મતદાન થયું હતું અને એસી પોઈન્ટ ઓગણચાલીસ ટકા ઝાલોદમાં થયું હતું. લીંબડીમાં શાંતિ માહોલમાં લોકોએ પોતાનો મતાધિકાર સમજી અને મતદાન કર્યું હતું. એક ચૂંટણીને પર્વ તરીકે માણ્યો હતો અને બૂથો સીસીટીવી કેમેરાથી સજ્જ જોવા મળ્યા હતા અને લીંબડી ગ્રામ પંચાયતમાં કાંટાની ટક્કર ઉમેદવારોમાં જોવા મળી હતી. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેન્સિંગ બારિયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, દાહોદ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી દાહોદ જિલ્લા ચીફ બ્યુરો કાળુભાઈ ડામોરની સાથે સેન્સિંગભાઈ બારિયા. આજે અમે થાળા ગ્રામ પંચાયત પર આવીને ઉપસ્થિત છે. શાળાની જે ગ્રામ પંચાયતની ચૂંટણીની અંદર જે ભીડ દેખાઈ રહી છે અને ભીડની અંદર જે આ લોકો જે મત પોતાનો મત આપવાનો અધિકાર સમજીને જે એકઠા થાય છે, ત્યારે આપણે એના ગામના સ્થાનિક આગેવાનને એમ પૂછીએ કે આ આ લોકો શા માટે એકઠા થાય છે અને શું કરવા માંગે છે અને ચૂંટણી પંચના નિયમ મુજબ એ આ અધિકારનો ઉપયોગ કરે છે કે શું છે, એની થોડી માહિતી આપજો. તો આપનું નામ?
મારું નામ ડામોર જયેશભાઈ સુરપાલભાઈ છે. હું અહીંયાનો સ્થાનિક વતની છું. પહેલાં તમને હું લોકશાહી શું છે એની વ્યાખ્યા આપું. લોકશાહી એટલે લોકો માટે, લોકો દ્વારા અને લોકો વડે ચાલતું શાસન. લોકશાહી એ ભારતનું સૌથી મોટું પર્વ છે, એક બહુ મોટો તહેવાર છે. દરેક લોકોએ પોતાનો મત આપવો જોઈએ. મત એટલે પોતાના મતનું દાન કરવું જોઈએ, જેથી ગામની ભાવિ પેઢી આપણે જે બી સારો આપણે જે પણ ઈચ્છીએ છીએ એને આપણે ઉમેદવારને ચૂંટી અને ગામના વિકાસ માટે લાવવા માટે એક પહેલ કરીએ છીએ, પોતાનું મતનું દાન કરીએ છીએ.
તો આ હતા થાળાના આગેવાન નો ચૂંટણીનો જે મતદાર કરવાનો અધિકાર અંગે તેમની જે તેમની માહિતી મૂકી છે. તો હું આપ સૌને થાળા સિંચાઈના થાળા ગામના જે મતદાર ભાઈઓને અમારે આઈ સેવન ન્યૂઝ ગુજરાતી તરફથી સૌને હું આ હાર્દિક સ્વાગત કરું છું.